નમસ્કાર મિત્રો, મારી આ superstar Deshpremi ચેનલમાં મારા દરેક મિત્રનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે વિડીયો બનાવીએ છીએ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર, દરેક લોકો જાણે છે. તો હવે મિત્રો, આજે એવું થયું કે યાર, લગભગ હું છેલ્લા કેટલાક દિવસોથી વધારે લાઈવ કરતો નથી, વધારે લાઈવમાં આવતો નથી. કેમ કે યાર, જાણે શું થયું છે કે યાર, લોકો વધારે લાઈવમાં જોડાતા નથી. લોકો લાઈવમાં જોડાય છે એ કમેન્ટ વધારે આવતી નથી. એટલે યાર, સ્વાભાવિક છે યાર, મને લાઈવમાં લોકો જોડાય તો કમેન્ટ કરે ત્યારે આપણને મજા આવે, આપણને સારું લાગે, નહીં તો આપણને મજા નથી આવતી. એટલે મિત્રો, મેં એવું કર્યું કે યાર, ચાલો હવે લાઈવ ઓછું કરી દીધું આપણે, ઘણું બધું ઓછું, પણ આજે લાઈવ કર્યું તો મિત્રો જોડાયા, એકતાલીસ મિત્રો જોડાયા. તો સાથીઓ, પછી થયું એવું કે એક રાજસ્થાનથી એક મુકરમ ખાન કરીને કોઈ મિત્ર કમેન્ટ કરે છે કે ભાઈ, તમને સપોર્ટ કોણ કરશે? ખૂબ મજેદાર વાત કરે છે. એવા ફ્રેન્ડને કહું છું અને સાથે સાથે મારા દરેક મિત્રોને તેમજ દરેક લોકોને આપણે કહીએ છીએ કે યાર, તમને કોઈની તમે હેલ્પ ના કરી શકો તો કોઈ વાંધો નથી, પણ કોઈનું ખોટું ના કરતા. સાથે સાથે તમને જો કોઈનો વિડીયો ના ગમતો હોય, તમને કોઈ વ્યક્તિની પર્સનલ ઇસ્યુ હોય યા કોઈ કારણોસર કોઈનો વિડીયો ના ગમતો હોય, તમે કોઈને સપોર્ટ ના કરવા માંગતા હોય તો તમે એને એ વિડીયોને સ્કીપ કરી દો અથવા તો સાથીઓ, એની ચેનલને અનસબસ્ક્રાઈબ કરી દો, કોઈ વાંધો નથી. પણ તમને બીજા વ્યક્તિઓ જે કાર્ય કરે છે એવા લોકોને આપણે ડિમોટિવેટ કરવાનો કોઈ મતલબ નથી. તમારો કોઈ અધિકાર પણ નથી સાથીઓ. તમારે ના જોવું હોય તો કોઈ વાંધો નથી, જોવાવાળા ઘણા બધા લોકો છે, દુનિયા બહુ મોટી છે. આપણે જોઈએ કે ના જોઈએ કોઈ ફરક નથી પડતો સાથીઓ. પણ જે લોકોને સારું લાગશે, જે લોકોને વિડીયો મારા ગમશે એ લોકો તો જોવાના છે. તેવી જ રીતે સાથીઓ, બીજા પણ મિત્રોને આપણે કહીએ છીએ કે આવી રીતે ડિમોટિવેટ કરવાવાળા લોકો ઘણા હશે, ઘણા કમેન્ટો પર કરશે. દરેક લોકોની પસંદગી અલગ અલગ હોય છે. કદાચ તમારા વિડીયો એમને પસંદ ના આવતા હોય એવું પણ હોઈ શકે. છતાં પણ આપણે કામ કરતું રહેવાનું છે, આપણે કોઈના કમેન્ટ પર ધ્યાન આપવાનું નથી. સાથીઓ, અલગ અલગ પ્રકારના આપણા સાથે અનુભવો થાય છે અને થવા પણ જોઈએ. આપણને અલગ અલગ પ્રકારના અનુભવો થશે તો જ આપણે વધુ સારું કાર્ય પણ કરીશું. અમુક લોકોની કમેન્ટો આવી આવવી પણ જોઈએ, હું એવું માનું છું. એમને પણ હું ધન્યવાદ કહું છું.
તો પણ ખરેખર હું એવા લોકોને કહું છું કે જ્યારે હાથી ચાલે છે ત્યારે કૂતરા ભસવાના છે, એમની આદત છે તો બસ બચ્યા જ કરવાના છે. પણ આપણે કોઈ વ્યક્તિ આવા ખોટી કમેન્ટ કરે તો આપણે ડિમોટિવેટ ક્યારે પણ નહીં થવું. અને હું તો એવા લોકોને thank you પણ કહેવા માંગુ છું કે જો તમે આવી કમેન્ટ કરશો તો તમને નથી ગમતું છતાં પણ તમે કમેન્ટ કરી રહ્યા છો, એનો મતલબ આપણો વિડીયો તમે જોઈ રહ્યા છો. આપણો વિડીયો તમે જોઈ રહ્યા છો તો જ તમે કમેન્ટ કરી રહ્યા છો. કદાચ તમે ના ગમતો તમને અને ના જોતા તો કમેન્ટ કઈ રીતે કરતા, એ બી તો એક જોવાની વાત છે સાથીઓ. એટલે એવા લોકોને પણ દિલથી ધન્યવાદ, thank you. તમારો તમે મારો વિડીયો જુઓ એ બદલ ખૂબ ખૂબ આભાર. પણ હું સ્પેશિયલી એવું કહું છું કે યાર જે લોકો વિડીયો બનાવે છે એમને કહું છું કે આવા કમેન્ટથી ડિમોટિવેટ ના થવું જોઈએ. અને આવા લોકોને કહું છું કે યાર તમારે તમારો કોઈ અધિકાર નથી. તમને જે વ્યક્તિના વિડીયો નથી ગમતા, તમને જે પ્રકારના વિડીયો નથી ગમતા એ વિડીયોને તમે સ્કીપ કરી શકો છો, નો ડાઉટ. દરેક પ્રકારના લોકો દરેક લોકોને ગમે, દરેક પ્રકારના વિડીયો દરેક લોકોને ગમે એ જરૂરી નથી. તમે જોવો એ વિડીયો ચાલે એ પણ જરૂરી નથી. સાથીઓ સાથીઓ દરેક પ્રકારના વિડીયો જોવાવાળા આ દુનિયામાં લોકો છે અને દરેક પ્રકારના વિડીયો બનાવવાવાળા લોકો પણ આ દુનિયામાં છે સાથીઓ. પણ હું એવું કહું છું કે યાર મારા વિડીયોમાં ક્યારે પણ અભદ્ર ભાષાનો ઉપયોગ નથી કરતો હું, કે કોઈ નગ્ન વ્યક્તિ નથી જોવડાવતો, કે કંઈ ખરાબ બાબતમાં આપણે ચર્ચા નથી કરતા. ક્યારે પણ અભદ્ર ભાષાને લઈને યા સમાજને નુકસાન થાય, લોકોને, બાળકોને, વડીલોને, દરેક લોકોને સારું ના લાગે એવા વિડીયો આપણે ક્યારે પણ આજ સુધી મિત્રો આપણે બનાવ્યા નથી અને બનાવવાના પણ નથી. છતાં પણ જો આપણા વિડીયોમાં આવી કમેન્ટ આવતી હોય, આપણા લાઈવમાં આવી કમેન્ટ આવતી હોય તો આપણે શું વિચારવું? તો જે લોકો ખરાબ વિડીયો બનાવે છે એ લોકોનામાં કમેન્ટ આવતી હશે ખરી? એ લોકોને કેવી કેવી કમેન્ટ આવતી હશે? એ લોકો બાબતમાં સમાજ શું વિચારતું હશે? ઘણા એવા વિડીયો છે જે આપણને શરમ આવે એ પ્રકારના વિડીયો પણ લોકો બનાવે છે, ત્યારે પણ એમને ખૂબ જ વ્યૂ મળે છે, સાથ સહકાર મળે છે, વ્યૂ મળે છે, કમેન્ટ મળે છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ એમના ખૂબ જ હોય છે. તમે એવું હોય તો જોજો, એવા લોકોની જે ખરાબ બોલે છે, ખરાબ અભદ્ર ભાષાના ઉપયોગ થાય છે, આપણને નથી, સમાજને ખરાબ લાગે, સમાજને નથી ગમતું એવા વિડીયોને ખૂબ સપોર્ટ મળે છે. મેં એ ચેનલોની વિઝિટ કરેલી છે સાથીઓ. પણ જે લોકો સારા વિડીયો બનાવે છે, સારી ભાષાનો ઉપયોગ કરે છે, ઉપયોગી થાય એવા વિડીયો બનાવે છે, એ લોકોને સપોર્ટ નથી મળતો સાથીઓ. એ પણ આપણે જોયું છે. તો તમે પણ મિત્રો જોયું હશે કે જે લોકો ખરાબ વિડીયો બનાવે એને સપોર્ટ ખૂબ મળે છે, પણ સારા વિડીયો બનાવવાવાળા લોકોને સપોર્ટ નથી મળતો. તો એવું ના કરશો. જે ખરાબ વિડીયો બનાવે છે આપણી સમાજ માટે નુકસાનકારક છે, લોકો માટે નુકસાનકારક છે. તો હું એવા લોકોને પણ કહેવા માંગુ કે યાર આ ના ખરેખર ના બનાવવું જોઈએ, પણ લોકો જોવે છે એટલે લોકો એ બનાવવાવાળાની પણ ભૂલ નથી, લોકો જોવે છે એટલે જ લોકો બનાવે છે.
જે ક્રિએટરો બનાવે છે ને તો લોકો એને વધુ સાથ સહકાર આપી રહ્યા છે, ત્યારે જ એમની તાકાત વધી રહી છે, ત્યારે જ બનાવે છે, એટલે એમાં પણ એમનો કોઈ વાંક નથી. પણ જે તમારે કોઈનો વિરોધ કરવો હોય, તમને કોઈનો ખરાબ કમેન્ટ કરવી હોય તો એવા લોકોને કે એવા યુટ્યુબરોને કે એવા સોશિયલ વર્કરોને કરો મિત્રો. પણ જે સારું કાર્ય કરે છે, સરાહનીય કાર્ય કરે છે, સરાહનીય વિડીયો બનાવે છે, સારા સારા કુટુંબ માટે, સમાજ માટે ઉપયોગી થાય છે, એવા લોકોને ડિમોટિવેટ કરવાનો કોઈ મતલબ નથી. એટલે હું એમને કૂતરાની સાથે સરખાવી રહ્યો છું, બાકી મારો પણ કોઈ અધિકાર નથી. અને છતાં પણ હું એવાને કહું છું કે તમારો અધિકાર છે, કોઈ વાંધો નહીં, મારો અધિકાર છે વિડીયો બનાવવાનો, હું બનાવીશ. તમારો અધિકાર છે કંઈક બોલવાનો, કમેન્ટ કરવાનો, કરશો, કોઈ વાંધો નથી. તો મિત્રો, મારા વિડીયો પરથી તમને શું શીખવા મળ્યું, શું લાગ્યું, મારા વિચારો કેવા છે, મેં કયા પ્રકારની વાત કરી, એ બાબતને લઈને પણ ચોક્કસથી કમેન્ટ કરજો. તો તમારા કમેન્ટના દ્વારા મને ખબર પડશે કેટલા લોકો મને સપોર્ટ કરે છે, કેટલા લોકોને મારા વિડીયો ગમે છે, કેટલા લોકોને મેં ચર્ચા કરી એ બાબતમાં સહમત છે, એ બધું જ મને આ વિડીયો પરથી જાણવા મળશે. ત્યાં સુધી બાય બાય, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.